હે જય ભીમ, નમો બુદ્ધાય. મોજીહન સાહેબનો જય. મિત્રો, ભજન જે છે એ ભજનના ઘણા પ્રકાર આપણે આગળ જણાવી ગયા છીએ, પણ સાચું ભજન તો એ છે કે પર દુઃખ ભંજન હો કે રેવે, હરદમ ગુરુ ગુણ ગાવે, સાધુ વો નર હમકો ભાવે. ભજનનો અર્થ પર દુઃખ ભંજન થવું એટલે પારકાનું દુઃખ ભાગવું. પારકા તો કોઈ છે નહીં, પણ આપણા દેહથી જે પર છે અને અહીંયા જે દુઃખ છે એને ભાગવું એ પરદુઃખ ભંજન છે. અને એ કાર્ય બાબા સાહેબે કર્યું. ભારતના તમામ વર્ગ માટે હક અને કાયદારૂપી જે સંવિધાન બંધારણ બનાવીને આ દેશને આપ્યું છે એ ખરેખર ઉત્તમ કાર્ય છે. અને આ ચૌદમી તારીખ ચૌદમી એપ્રિલે બાબા સાહેબની જન્મજયંતિ છે અને એના જ અનુસંધાને પૂરા દેશમાં જન્મજયંતિ ઉજવાય છે. પણ મિત્રો, આપણે જે સદગુરુ મળે ને જ્યારે સાચું ભજન સમજાવે અને સાચું કર્મયોગ આપણને આપે, અને એ ભજન કેવું હોય છે એ વાણી દ્વારા આપણે રજૂ કરીએ. એ ભીમ ભજન સંભળાવે ગુરુજી મારા, ભીમ ભજન સંભળાવે હોજી. સાહેબ નામની શાળા ખોલીને ભાઈ, સાહેબ નામની શાળા ખોલીને બુદ્ધિના પાઠ ભણાવે ગુરુજી મારા, ભીમ ભજન સંભળાવે હોજી. અરે શિક્ષા દીક્ષાનો સંગ કરાવી સત્ય સંદેશ સમજાવે હોજી. શિક્ષા દીક્ષા સંગ કરાવી સત્ય સંદેશ સમજાવે હોજી. બુદ્ધિ કેરી જ્ઞાન જ્યોતથી ઉત્તમ શિક્ષિત બનાવે ગુરુજી મારા, ભીમ ભજન સંભળાવે હોજી.
અરે સમાનતાના હક બતાવી ભયકારતા ભગાવે ઓજી. સમાનતાના હક બતાવી ભય કાયરતા ભગાવે ઓજી. કર્મયોગી ભાઈ માર્ગ બતાવી, કર્મયોગી માર્ગ બતાવી સંગ સત્ય બનાવે ગુરુજી મારા ભીમ ભજન સંભળાવે ઓજી. ભીમ ભજન સંભળાવે ગુરુજી મારા, એ ભીમ ભજન સંભળાવે ઓજી. સાહેબ કેરી શાળા ખોલીને બુદ્ધિના પાઠ ભણાવે ગુરુજી મારા ભીમ ભજન સંભળાવે હોજી. અરે જ્ઞાન વિજ્ઞાનના એ ગુણ ધર્મથી શ્વાસની ક્રિયા સમજાવે હોજી. જ્ઞાન વિજ્ઞાનના ગુણ ધર્મથી શ્વાસનો ભેદ સમજાવે હોજી. દીન લખમણ મોજી હંસના ચરણે જ્યોત સજ્યોત જગાવે ગુરુજી મારા ભીમ ભજન સંભળાવે હોજી. ભીમ ભજન સંભળાવે ગુરુજી મારા ભીમ ભજન સંભળાવે હોજી. મિત્રો, આજે તેર તારીખને કાલે ચૌદ તારીખ થાય છે અને બાબા સાહેબની ઉજવણી ઠેર ઠેર ગામો ગામ, શહેરો શહેર અને પૂરા દેશમાં ઉજવાઈ રહી છે. ત્યારે આપણે પ્રથમ તો ફૂલહાર, બાબા સાહેબની મૂર્તિને ફૂલહાર કરવું બહુ ઉત્તમ કાર્ય છે. એમની પ્રતિમાનું અનાવરણ કરવું એ ઉત્તમ કાર્ય છે. પણ મિત્રો, સાથે સાથે જે બાબા સાહેબે કહેલું છે, બાબા સાહેબનો જે સંદેશ છે, એ સંદેશને જો આપણે ભૂલી જઈશું તો તો બાબા સાહેબનું સપનું અધૂરું રહી જશે. મિત્રો, મારું એક કહેવું છે, મને આનંદ થાય છે. આજથી પચાસ વર્ષ પહેલા આપણે આવું દ્રશ્ય જોઈ શકતા નહોતા, કારણ કે એ સમયે બાબા સાહેબ જે રીતે હતા એ ગુપ્ત રીતે હતા. આજે જાહેરમાં બાબા સાહેબ આવી ગયા છે. તો મારો એ જ આશય છે, મારી એક વિનંતી છે કે આપણે આજે પૈસે ટકે ઘર બાર બધી રીતે સંસારમાં સુખી થયા છીએ, અને જો એ સુખી થયા હોય તો શિક્ષણના કારણે, અને એ શિક્ષણ જે છે એ બાબા સાહેબે આપણને એનો હક અપાવ્યો છે. તો મારો એક વિનંતી છે કે આપણે શિક્ષણથી નોકરીઓ મળી, રોજગાર ધંધા મળ્યા, આપણા રહેવાના મકાનો બદલાઈ ગયા, આપણે ખાવાના ખોરાકો બદલાઈ ગયા, અને આપણા કપડાં જે આપણો પહેરવેશ છે એ પણ બદલાઈ ગયા છે. મિત્રો, તો હવે બાબા સાહેબે જે કહ્યું છે, બાબા સાહેબનો જે સંદેશ છે એની તરફ ધ્યાન દો. આપણે અલગ અલગ જો ટોળા કરી અને જય ભીમ જય ભીમ બોલી અને ફુલહાર કરી અને એટલેથી માંડી વાળશું તો પછી આ બાબા સાહેબના સપનાનું શું થશે? મિત્રો, આપણે કોઈ ધર્મ સાથે ચેડા, કોઈ ધર્મ સાથે કોઈ વાદ વિવાદ કરવો નથી, પણ માનવતાના ધોરણે સમાજને, પ્રજાને જાગૃત કરવાનું કામ જ્ઞાની લોકોનું છે, મહાપુરુષનું છે અને શિક્ષિત વર્ગનું છે. મિત્રો, તમે બાબા સાહેબે કહ્યું તેમ શિક્ષિત બનો. તમે શિક્ષણ લઈ લીધું, નોકરી ધંધા રોજગાર મળી ગયા છે, પણ જે શિક્ષિતનો અર્થ છે કે જાગૃતિ લાવો, અંધશ્રદ્ધાને ભગાવો, વિકાસ પ્રગતિ તરફ આગળ વધો. અને હું છેવટે છેવટે એ જ વાત કરું છું કે તમામે તમામ ગામ શહેર હોય, ગામ હોય કે રાજ્ય હોય કે દેશ હોય, આપણે શિક્ષિત બન્યા પછી આપણે એનું સર્વે કરવું જોઈએ કે કયા ગામમાં, કયા શહેરમાં કેટલી અંધશ્રદ્ધા મટી છે, કેટલી જાગૃતિ આવી છે, કેટલો કુરિવાજ હટ્યા છે અને બાબા સાહેબની વિચારધારામાં કેટલા માણસો છે એ આપણે સર્વે કરવું પડે તો આપણને સફળતા મળી તેમ કહેવાય. બાકી તો આપણે વર્ષો વર્ષ એક દિવસ માટે જય ભીમ જય ભીમ બોલી ફૂલહાર કરી અને સાંજે ઘેર જઈ અને પાછા હતા ને હતા એવા થઈ જઈશું. માટે મક્કમતા રાખો, મક્કમતા બાબા સાહેબની વાત ઉપર મક્કમતા રાખો, એને જાણો બાબા સાહેબનો સંદેશો શું છે. મિત્રો, મારી ફરજમાં આવે છે મારા વિચારોમાં જે આવે છે એ મેં તમને જણાવ્યું છે, પણ બસ ફક્ત એક જ ધ્યેય રાખજો કે બાબા સાહેબના જે પુસ્તકો છે એને વાંચજો, બાબા સાહેબ શું કહેવા માગે છે. અને બાબા સાહેબે તો એવું તો કહ્યું જ નથી કે વર્ષો વર્ષ આ રીતે તમે મને ફુલહાર કરજો, મારી પ્રતિમા મૂકજો. ના તો કબીર સાહેબે કહ્યું છે, ના તો બુદ્ધ ભગવાને કહ્યું છે, ના તો રામાપીરે કહ્યું છે. આ બધાય મહાપુરુષોએ એક જ વાત કરી છે કે સત્યનો જે સંદેશો છે એનો અમલ કરો, અને એ અમલ કરશો તો જાગૃતિ અને તમને મુક્તિ મળશે. જય ભીમ, નમો બુદ્ધાય, જય મોજીયન સાહેબ.